ખાવાનું શું છે?
તમારે શું ખાવું છે?
ચાન ભાખરી કર.
ચા ભાખરી નહીં થાય.
તો શું થાહે?
કઢી રોટલા.
તો કઢી રોટલા કર.
આમ જઈને બેહો, લઈને આવું છું.
એટલે પણ તું વળકે ને ઝડકે કેમ થઈ છો? જ્યાં સુધી બધું લાવતો તો ત્યાં સુધી.
તમે બધું ખોટું જ બોલ્યા. અત્યાર લગી સાચું શું બોલ્યા? અંધારામાં રાખી મને અત્યાર લગી.
અરે રાજકોટમાં તને રોશનીમાં રાખી છે જાનુ, આમ કેમ બોલ છો?
શું રોશનીમાં રાખી? રાજકોટમાં 1.5 કરોડના ફ્લેટ અપાવે, 17 દુકાન અપાવે, સોનું અપાવે, આ અપાવે, તે અપાવે. શું અપાવ્યું અત્યાર લગી?
એટલે આ માતાજીની દયા હશે તો થાહે બધું.
શું થાય?
થાહે કાંઈક.
શું થાય પણ?
તું સાની મુની ચા ભાખરી બનાય.
ચા ભાખરી નહીં થાય, કઢી રોટલા થાય, કીધું ને.
તો કઢી રોટલા કર, પણ કર.
જાઓ હવે.
એટલે આ સરપંચ જોહે ગામના, હું ભૂંડો લાગે પગે લાગુ.
તમારે આબરૂ નથી અને નાકે નથી. જાઓ.
અરે રાયડું કેમ નાખ્યું?
નાખે હું, જાઓ.
અરે પણ.